અનેક બીમારીઓનો રામબાણ ઈલાજ છે અળવીના પાન. વિડીયો શરૂ કરતા પહેલાં જો તમને અમારો વિડીયો ગમે તો વિડીયોને શેર કરવાનું ભૂલતા નહીં. અળવીના પાનનો સ્વાદ અલગ હોય છે. આ પાન જરૂરી પોષક તત્વોથી ભરપૂર હોય છે, જેનું સેવન કરવાથી સ્વાસ્થ્યને ઘણા સારા ફાયદા થઈ શકે છે. આજે હું તમને અળવીના પાન ખાવાની સાચી રીત અને તેનાથી મળતા ચમત્કારી સ્વાસ્થ્ય લાભો વિશે જણાવીશ. અળવી એક લોકપ્રિય શાકભાજી છે, જે ભારતના મોટા ભાગના ભાગોમાં સરળતાથી ઉપલબ્ધ છે. આ શાકભાજી પોષક તત્વોથી ભરપૂર છે અને તેનું સેવન સ્વાસ્થ્ય માટે ફાયદાકારક છે. અળવીના પાન ઔષધીય ગુણોથી ભરપૂર હોય છે. તેનો ઉપયોગ અનેક વાનગીઓમાં થાય છે. અળવીના પાનનો સ્વાદ અલગ હોય છે અને જરૂરી પોષક તત્વોથી ભરપૂર હોય છે. અળવીના પાનમાં dietary fibre, vitamin A, vitamin C, calcium અને આયર્ન જેવા ખનિજો મોટી માત્રામાં જોવા મળે છે અને કેલેરીની ઘણી ઓછી માત્રા જોવા મળે છે. અળવીના પાનમાં એન્ટીઓક્સિડન્ટ અને બળતરા વિરોધી ગુણો પણ જોવા મળે છે. આનું સેવન કરવાથી સ્વાસ્થ્યને ઘણા સારા ફાયદા થઈ શકે છે. આજે હું તમને અળવીના પાન ખાવાની સાચી રીત અને તેનાથી મળતા ચમત્કારિક સ્વાસ્થ્ય લાભો વિશે જણાવીશ. તો ચાલો જાણીએ અળવીના પાન ખાવાથી કયા કયા રોગોમાં ફાયદો થાય છે તેના વિશે. 1. બ્લડ પ્રેશરમાં રામબાણ ઉપાય. અળવીના પાંદડા ઓમેગા-3 સહિત આવશ્યક ફેટી એસિડનો સારો સ્ત્રોત છે. આ ફેટી એસિડ એ હોર્મોન્સ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે, જે ધમનીઓની દિવાલને નિયંત્રિત કરે છે. અળવીના પાન ખાવાથી બ્લડ પ્રેશરને સામાન્ય રાખવામાં મદદ મળે છે. જો તમારું બ્લડ પ્રેશર ઊંચું છે તો તમે આહારમાં અળવીના પાંદડાથી બનેલી વાનગીઓનો સમાવેશ કરી શકો છો. તેનાથી તમને આશ્ચર્યજનક લાભ મળી શકે છે. 2. રોગ પ્રતિકારક શક્તિને મજબૂત કરે છે. અળવીના પાન તમારી રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરી શકે છે.
એક કપ અળવીના પાનનું સેવન કરવાથી વિટામિન સીની દૈનિક જરૂરિયાત પૂરી કરી શકાય છે. તે અસરકારક રીતે રોગપ્રતિકારક શક્તિને મજબૂત કરી શકે છે. આ પાંદડા શરીરને વિવિધ રોગોથી બચાવવા અને એકંદર આરોગ્ય જાળવવામાં ખૂબ જ અસરકારક સાબિત થઈ શકે છે. 3. આંખોના રોગોને દૂર રાખે છે. અળવીના પાનમાં વિટામિન એ સહિતના પોષક તત્વો નોંધપાત્ર પ્રમાણમાં હોય છે, જે આપણી આંખોને સ્વસ્થ રાખવામાં મદદ કરે છે. વિટામિન એ સારી દ્રષ્ટિ જાળવવામાં મદદરૂપ છે. અળવીના પાન ખાવાથી આંખ સંબંધિત સમસ્યાઓ જેવી કે મોતિયા, મ્યોપિયા અને અંધત્વને રોકવામાં મદદ મળે છે. 4. પેટની ચરબી ઘટાડવી. અળવીના પાન વજન ઘટાડવામાં મહત્વની ભૂમિકા ભજવી શકે છે. આ પાંદડામાં ઓછી ચરબી અને વધુ પ્રોટીન હોય છે. આ બંને પોષક તત્વો શરીરની ચરબી ઘટાડવામાં અને સ્નાયુઓની વૃદ્ધિને પ્રોત્સાહન આપવામાં મદદ કરે છે. તમે તમારા આહારમાં અળવીના પાનનો સમાવેશ કરીને પોષક તત્વનો લાભ લઈ શકો છો. આ પાંદડા તમારી ફિટનેસ સુધારી શકે છે. અળવીના પાન ક્યારેય કાચા ન ખાવા જોઈએ, નહીં તો સ્વાસ્થ્યને ગંભીર નુકસાન થઈ શકે છે. અળવીના પાનને હંમેશા ઉકાળીને અથવા અન્ય કોઈ પણ વસ્તુમાં ઉમેરીને અને સારી રીતે રાંધ્યા પછી જ ખાવા જોઈએ. અળવીના કાચા પાનનું સેવન ક્યારેક ઝેરી સાબિત થઈ શકે છે, તેથી હંમેશા સાવધાની રાખવી જોઈએ. આ પાંદડાને સારી રીતે સાફ કરીને, ધોઈને અને ઉકાળીને અથવા તો તેને યોગ્ય રીતે રાંધવાથી જ તમને ફાયદો થશે. જો તમને કોઈ ગંભીર રોગના દર્દી છો અથવા તમને કોઈ ફૂડ એલર્જી છે, તો અળવીના પાન ખાતા પહેલાં તમારા ડૉક્ટરની સલાહ ચોક્કસથી લો. મિત્રો, તમને અમારો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઈક અને વધુમાં વધુ શેર કરવાનું ભૂલતા નહીં. વિડીયો જોવા માટે ધન્યવાદ.